માંડવી તાલુકાના પંચાલે હેમંતર ઓફિસરોને મળ્યા હતા કે એમને એક હેતુ ચૌહાણ નામની લેડી સાથે ઘણા સંપર્કમાં હતા અને એમને બંને વચ્ચે સારી મિત્રતા હતી અને આના અનુસંધાને આ બેન એમને સતત બ્લેકમેલ કરે છે અને એમની પાસેથી પચાસ એક લાખ રૂપિયાની માંગણી કરતી હોવાની અલગ અલગ જગ્યાએ એમને ફરિયાદ કરી હતી જે અનુસંધાને ક્રાઇમ બ્રાન્ચમાં આવ્યા હતા ક્રાઇમ બ્રાન્ચમાં આ બાબતમાં ગઈકાલે પોલીસ પર્સન એસ એન પરમાર અને પીએસઆઈ પુવાર અને મીર દ્વારા એક રેટનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં હેમંતભાઈ પંચાલ પાસેથી હેતલબેને વી ટોટલ બેતાલીસ લાખ પચાસ હજાર રૂપિયા જેટલું ફરિયાદ ન કરવા માટે રેપ એક્સોસન આ બધા માટે માંગેલા હતા અને જો ન કરવો હોય તો બેતાલીસ લાખ પચાસ હજાર રૂપિયા આપવાના એમાંથી વીસ લાખ રૂપિયા કાલે લેવા માટે વીઆર મોલના થર્ડ ફ્લોર ઉપર ફૂડ ઝોનમાં બોલાવેલા હતા આ બાતની આધારે ક્રાઇમ બ્રાન્ચના પીએસઆઈ પુવાર સાહેબ અને એનડી આ બંને ત્યાં જઈ અને રેડ કરતા હેતલબેન ચૌહાણ અને એમની સાથે એક અભિષેક શેઠિયા બંને રેડ હેન્ડેડ વીસ લાખ રૂપિયા લેતા પકડાઈ ગયા હતા અને આમની એક્સોશન ફરિયાદ હેમંતભાઈ પંચાલ લઈ અને વધુ તપાસ હત્યા ગુનો ઉમરા પોલીસ સ્ટેશન દાખલ કરવામાં આવ્યો છે હેતલબેન અને હેમંતભાઈ ઘણા સમયથી એકબીજાના બે વર્ષથી વધુ સંપર્કમાં હતા અને બંને વાતચીત કરતા હતા ફોન કોલ્સ કરતા હતા અને કે આ સાઉન્ડ છે પૈસા મળશે એટલે એમની સાથે કોલ કોલ આ બધા રેકોર્ડિંગ કરી લીધું અમુક જગ્યાએ બોલાવી અને અમુક વિડીયો શૂટ કરી લીધા હતા અને આ બતાવીને એમને નું ચાલતું હતું કે હું તમને બળાત્કારના ગુનામાં ફસાવી દઈશ આવી રીતે ધમકાવીને એમની પાસેથી પૈસા કઢાવવા માટે ઘણા ટાઈમથી પ્રયત્ન કરતા હતા જે અનુસંધાને ફરિયાદ કરવામાં આવી છે આ બાબતે વધુ તપાસ સોમગ્રા પુલીસ સ્ટેશનમાં ચાલુ છે આ અંગે ફરીથી કહીએ કે જ્યારે કોઈ પણ તમને કોઈ એક સાવચેતી માટે કે કોઈ અજાણ્યા નંબરથી વિડીયો કોલ આવે કે અનનોન માણસ મળવા બોલાવે કે આવું થાય ત્યારે હંમેશા આવું ટાળવું જોઈએ અને એક જે આવી લે બાગુ ટોળકી ગેંગો કામ કરતી હોય છે કે લોકોને ફસાવી એમની પાસેથી પૈસા કઢાવવા માટે આવા જયારે કોઈ પણ ઇન્સિડન્ટ બને તો કોઈ પણ પ્રકારના ડર વગર નજીકના પોલીસ સ્ટેશન અથવા કોઈ સિનિયર પોલીસ મળી અને અને રજૂઆત કરવાથી ચોક્કસ આવશે માણસો પૈસા ચૂકવી દેતા હોય છે અને આત્મહત્યા સુધી પણ આ કેસોમાં માણસો સુસાઈડ કરતા પણ અચકાતા નથી શરમના હિસાબથી તો આવા કેસોમાં પેલા સાવચેતી રાખવી અને જો તમારી સાથે આવો કોઈ બનાવ બને તો કોઈ પણ પ્રકારના ડર વગર નજીકના પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવો જોઈએ